નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અઢાર મે બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ ચણાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ચણાની આવક ગઈકાલ જેવી આજે પણ દેખાઈ રહી છે. રાબેતા મુજબ જ આવક જોવા મળી છે. અને હરાજીની વાત કરીએ મિત્રો, તો છાપરા નંબર ત્રણમાં ગેટ સાઈડથી લેવામાં આવી રહી છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ચણા અને દેશી ચણાના ભાવ અને સોલે ચણાના ભાવ. તો મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટમાં તમારા ગામનું નામ અવશ્ય લખજો, તે મને પણ ખબર પડે મિત્રો મારો વિડીયો કયા કયા ગામમાં ફરી રહ્યો છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ.
તેતાલીસ, એકાવન, છપ્પન, બાર છપ્પન માં ગેટમાં લાઈ.
બારસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. બારસો ને છપ્પન રૂપિયામાં વેચાણે ત્રણ નંબર ચણા બારસો ને છપ્પન.
અગિયારસો ને છેતાલીસ એમ કે.
બારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો આનો. બારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલના. સોળસો ને એકાવન રૂપિયામાં વેચાણે છે. સોળસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલના એકદમ ચોખ્ખો માલને વ્હાઇટનેસ એ સારી છે. સોળસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો. બારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. બારસો ને છોતેર રૂપિયાનો.
બે હજાર ને અગિયાર રૂપિયા.
બે હજાર ને અગિયાર રૂપિયામાં વેચાણે સોલે સુપર સોલે બે હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે.
પચીસ, એકોતેર, અઢારસો અગિયાર રૂપિયા, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ઓગણીસ, એક એક રૂપિયો, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, ઓગણીસ, એકતાલીસમાં.
ઓગણીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. સોલે ચણા છે. આમ અમુક ચણો ખરાબ માલ દેખાઈ રહ્યો છે, બાકી સારો છે. અમુક દાણો ખરાબ છે. ઓગણીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો.
અગિયારસો ને એકસાઠ લીકવાળો માલ છે. અગિયારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ લીક દેખાય છે આમાં. તેરસો ને છત્રીસ હો, સુપર ક્વોલિટી, તેરસો ને છત્રીસ. માલમાં કાંઈ ઘટે નહીં. અગિયારસો ને એકાસી રૂપિયામાં વેચાણા છે. આ લીકવાળો માલ છે, ડંખ લીક દેખાઈ રહી છે. અગિયારસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે.